નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બેંગ્લોરિયન પ્રસિદ્ધ ભવિષ્યવક્તા બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સમાંતરે ત્યારે ચર્ચાનું કેન્દ્ર રહે છે. તેને વર્ષો પહેલાં જ કહી દીધું હતું કે 2004માં ભયાનક પૂર આવશે. આ ઉપરાંત તેમણે 2019માં આવેલી કોરોનાની મહામારી અને અમેરિકા પર થયેલા 9/11 હુમલા જેવી ત્યારે ઘટનાની પણ ભવિષ્યવાણી કરી હતી, જે સાચી સાબિત થઈ હતી. બાબા વેંગાએ ફોન અને ત્યારે મશીનને લઈને પણ ઘણી ભવિષ્યવાણીઓ કરી છે, જેમાં કેટલીક આજે સાકાર થતી નજરે પડી રહી છે. તેમણે કહ્યું હતું કે આવનારા સમયમાં પણ માણસ ફોન વિના રહી શકશે નહીં. જો કે મિત્રો, આપણે વાત કરીએ તો આજની પરિસ્થિતિમાં આ વાત સંપૂર્ણપણે સાચી ઠેરાવી જણાય છે. તે ફોનનો વધુ ઉપયોગ તો ઠીક, પણ બાબા વેંગાએ એક એવી ચોંકાવનારી ભવિષ્યવાણી પણ કરી હતી કે ભવિષ્યમાં લોકો વગર બોલીએ ફક્ત વિચારશક્તિના આધારે એકબીજા સાથે વાત કરી શકશે. જો કે એવું પણ લાગે છે કે તેઓ આ દાવો પણ હવે હકીકત બનવા તરફ આગળ વધી રહ્યો છે. વૈજ્ઞાનિકો હાલ બ્રેન કોમ્પ્યુટર ઇન્ટરફેસ નામની ટેકનોલોજી પર કામ કરી રહ્યું છે, જેના દ્વારા માનવના મગજથી મશીનો ચલાવી શકાય છે. એટલે કે ટેલિકો કલ્પનાની પણ વિજ્ઞાનમાં આવી રહી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.